શિવલ્લી નૈના મદક બરફી, તેરી ઝલક સરફી.
બસ, પતી ગયું તારું? બોલ્યો નહીં, ઝુકેગા નહીં સાલા. બસ આખો દિવસ ગાયના જ ગાગા કરે છે. કામ કર કામ. અને દર્દી કોણ છે દર્દી? બસ આખો દિવસ તેરી ઝલક સરફી અને આખો દિવસ ગાયના જ ગાગા કરે છે. કામ કર કામ અને જલ્દી દર્દી ગોત દર્દી. બહુ મોટો આવી ગયો, ઝુકેગા નહીં સાલા.
ડોક્ટર ભેજાવાલા.
હા, ડોક્ટર ભેજાવાલા. ડોક્ટર સાહેબ, ડોક્ટર સાહેબ, દર્દી આવ્યો, દર્દી.
હા, મોકલ મોકલ, જલ્દી મોકલ.
જાઓ.
ડોક્ટર સાહેબ, મેં બેસું?
બેસો. બોલો, તમને શું થાય છે?
ડોક્ટર સાહેબ, મેં ખભો દબાવું ને એટલે દુખે.
બીમાર જેવા તો લાગતા નથી તમે.
ડોક્ટર સાહેબ, મેં ખભો દબાવું ને એટલે દુખે.
ખભો દબાવો તો દુખે?
હા.
આય દબાવો તો?
ના.
આય દબાવો તો?
ના.
આય દબાવો તો?
અહીં દબાવ તો દુખે.
આય દબાવો તો દુખે. કઈ બીજા દબાવો તો?
ના.
અલા ભણા માણા, તને ખબર છે આય દબાવવાથી દુખે તો કેમ તારે દબાવવા જોઈએ? તારે આય દબાવવાનું નહીં ને તો તને ના દુખે. તારે આય દબાવવાનું નહીં. આ તારી દવા. આવા નવા કઈથી આવે છે? એ એ, ક્યાં ચાલ્યો?
શું ડોક્ટર સાહેબ?
પાંચસો રૂપિયા મૂક.
શાની દવા તો આપી નહીં.
તેને કીધું ને આજથી ખભો દબાવતો નહીં એમ. આવા નવા કેટલાક આવે.
ડોક્ટર ભેજાવાલા.
હા, ડોક્ટર ભેજાવાલા. એક મિનિટ. ડોક્ટર સાહેબ, ડોક્ટર સાહેબ, બકરો એ બકરો.
હા, એ આવા દે, આવા દે, જલ્દી આવા દે.
જાઓ.
ડોક્ટર સાહેબ, હું અહીંયા બેસું?
બેસો. બોલો, તમને શું થાય?
હું મોટર કારમાં બેસું ને તો મને ઉલટી થાય.
મોટર કારમાં બેસો તો ઉલટી થાય?
હા.
રિક્ષામાં બેસો તો?
ના.
મોટરસાયકલમાં બેસો તો?
ના.
બસમાં બેસો તો?
ના.
બસ મોટર કારમાં બેસવાથી જ ઉલટી થાય? ઓ ભલા માણા, તને ખબર છે મોટર કારમાં બેસવાથી ઉલટી થાય તો કેમ મોટર કારમાં બેસે? મોટર કારમાં બેસો જ નહીં તો તને ઉલટી જ ના થાય ને. રિક્ષામાં બેસો, બસમાં બેસો, એવું માં બેસો ને બસ તમારે મોટર કારમાં બેસવું છે. તમારે મોટર કારમાં બેસવાનું નહીં. આ તારી દવા. આવા નવા કેટલાક આવે. એ એ ક્યાં ચાલ્યો?
ડોક્ટર સાહેબ,
પાંચસો રૂપિયા મૂક. જેને કીધું નહીં આજથી મોટર કારમાં બેસતો નહીં. આ તારી દવા.
તમારા પૈસા.
એ, એ, આ શું કરે? સાનો માનો જાને.
ડોક્ટર ભેજાવાળા.
હા, ડોક્ટર ભેજાવાલા. ડોક્ટર સાહેબ, ડોક્ટર સાહેબ, દર્દી આવ્યો, દર્દી.
હા, એ આવા દે, આવા દે, તારા પગની સર્જરી કરી દેશો. હા,
આવો.
ડોક્ટર સાહેબ, મેં અહીં બેહો.
બેસો. તમને શું થાય?
હું ખાટું ખાઉં ને તો.
ખાટું ખાવ તો ખંજવાળ આવે, મીઠું ખાવ તો, તીખું ખાવ તો, ગુલાબજાંબુ ખાવ તો, જલેબી ખાવ તો, બસ ખાટું ખાવાથી ખંજવાળ આવે.
ના. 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 હા.
ભલા મને તને ખબર છે ખાટું ખાવાથી ખંજવાળ આવે તો કેમ ખાટું ખાઓ છો? તીખું ખાવ, મીઠું ખાવ, જલેબી ખાવ, ગુલાબજાંબુ ખાવ ને, બસ તમારે ખાટું જ ખાવું છે. તમારે આજે ખાટું ખાવાનું નહીં. આ તારી દવા. એ એ કાં ચાલ્યો?
શું છે ડોક્ટર સાહેબ?
આ પૈસા મૂકો. એ એ કેટલા મૂક્યા?
બસો રૂપિયા.
તને ખબર છે ભલા મને બસો રૂપિયાનું સાયકલનું પંચર બી નથી બનતું, બીજા ત્રણસો મૂક.
ઓહો ડોક્ટર સાહેબ, આ તમારી કેવી બુદ્ધિ!
એટલે
દવા તો આપતા નથી, ખાલી પૈસા લઈ લો છો.
એ તને ન ખબર પડે, સાનો માનો બેસી રહે ને.
ડોક્ટર સાહેબ, તમને જોઈને મને ગીત યાદ આવે છે.
કયું ગીત ગાગા?
આજી ના છોડુંગા તુજે ડમ ડમ ડમ.
એ આજે ના છોડુંગા તુજે ડમ ડમ ડમ, તને નહીં છોડું. સાનો માનો કામ કર ને તારું. બહુ મોટે આવી ગયો. આજે ના છોડુંગા તુજે ડમ ડમ ડમ, તને નહીં છોડું. કામ કર કામ.
ઓય.
ઓય, શું કરે છે?
ડોક્ટર ભેજાવાલા.
હા, ડોક્ટર ભેજાવાલા. ડોક્ટર સાહેબ, ડોક્ટર સાહેબ, દર્દી આવ્યો, દર્દી.
હા, મોકલ લે, મોકલ.
જાવો.
ઓહો ડોક્ટર સાહેબ, શું બોડી બનાવી છે!
ને સાનો માનો. બોલો, તમને શું થાય?
હું વાંચવા બેસું ત્યારે કશું યાદ નહીં રહેતું.
વાંચવા બેસો તો કશું યાદ નથી રહેતું.
હા.
તમે ઘરે જઈને મોબાઈલ જોવો છો?
હા.
એમાં ઇન્સ્ટા, ફેસબુક, યુટ્યુબ પર રીલ આવે તો તમે જોવો છો?
હા.
યુટ્યુબ પર વિડીયો આવે તો તમને યાદ રહે છે?
હા.
તો તારા પપ્પા તને કશું નથી કહેતા?
ના, મારા પપ્પા આખો દિવસ ખેતરમાં કામ કરે અને સાંજે આવે એટલે હું મોબાઈલ માંગુ એટલે આપી દે છે.
બેટા, તને ખબર છે તું મોબાઈલ જોવાથી તને કશું યાદ નથી રહેતું, તો તું કેમ મોબાઈલ જોવે? મોબાઈલ ના જોવે તો તને બધું વાંચવાનું યાદ રહી જશે. તારે આજથી મોબાઈલ જવાનો નહીં. આ તારી દવા.
ડોક્ટર સાહેબ, આજથી હું મોબાઈલ નહીં જોઉં, વાંચીશ જ.
હા. એ એ બેટા, કાં ચાલ્યો?
એ
પાંચસો રૂપિયા મૂક.
ઈ મારા પપ્પા આપે.
તો તારા પપ્પાને ઓળખી કેવી રીતે આવીશ?
નંબર આપું ને?
આપો.
છન્નું સિત્યાસી પંચાવન સુડતાલીસ અગિયાર.
અને તારા પપ્પાનું નામ શું છે?
પ્રભુદાસભાઈ.
એવું?
હા.
તો ખોટું તો નથી બોલતો ને?
ના ડોક્ટર સાહેબ, બચ્ચે મન કે સચ્ચે.
એવું?
હા.
ડોક્ટર ભેજાવાલા.
હા, ડોક્ટર ભેજાવાલા. ડોક્ટર સાહેબ, ડોક્ટર સાહેબ, દર્દી આવ્યો, દર્દી.
હા, આવા દે, આવા દે.
જાઓ.
ડોક્ટર સાહેબ, મેં અહીંયા બેસું?
બેસો. બોલો, તમને શું થાય?
ચકડોળમાં બેસું તો ચક્કર આવે.
ચકડાળમાં બેસો તો ચક્કર આવે, નીચે બેસો તો, ગાડીમાં બેસો તો, બસ ચકડાળમાં બેસો તો ચક્કર આવે.
ના. ના. હા.
ભલા ભલા, તને ખબર છે ચકડાળમાં બેસો તો ચક્કર આવે તો કેમ ચકડાળમાં બેસે? તારે ચકડાળમાં બેસવાનું નહીં, નીચે બેસ, ગાડીમાં બેસે, એવું બેસો ને. આવા મોટા ઝાડા થઈને ચકડાળમાં બેસો. તમારી માટે થોડું ચકડાળ બનાવ્યું છે, નાના બાળકો માટે બનાવ્યું છે. તમારે આટલી ચકડાળમાં બેસવાનું નહીં. આ તમારી દવા. એ એ ક્યાં ચાલ્યો?
ડોક્ટર સાહેબ.
હવે પાંચસો રૂપિયા મૂક. આવા નવા કેટલાક આવે.
ઓ ઓ ઓ, છોકરાઓ, જવા દે, જવા દે. ડોક્ટર ભેજાવાલા.
હા, ડોક્ટર ભેજાવાલા. ડોક્ટર સાહેબ, ડોક્ટર સાહેબ, દર્દી આવ્યો, દર્દી.
હા, એ મોકલ મોકલ, જલ્દી મોકલ.
જાઓ.
બોલો બેટા, તમને શું થાય?
હું સ્ટિંગ, મલ્ટી, સ્પ્રાઇટ, થમ્સ અપ, પેપ્સી અને ગોબર ખાઉં તો મારે પેટમાં દુખે.
સ્ટીંગ, પેપ્સી, મલ્ટી પીવા અને પડીકા ખાવાથી તમને પેટમાં દુખે.
હા.
સ્કૂલમાં તાજું ભોજન મળે તમે ખાવ છો?
ના.
અને તાજું દૂધ આવે તમે પીવો છો?
ના.
એટલે બેટા, તમે સ્કૂલનું તાજું ભોજન મળે ના ખાવ ને એટલે તમને આવું થાય. તમે દુકાનનું ખાવાનું બંધ કરી દેશો તો તમને આવું ના થાય. સ્કૂલમાં તાજું ભોજન મળે એ ખાવો ને તાજું દૂધ આવે એ પીવો ને, બસ તમારે દુકાન જ ખાવું છે. તમારે આથી દુકાનનું ખાવાનું નહીં. આ તારી દવા. એ એ બેટા, બેટા કાં ચાલ્યો?
શું થયું ડોક્ટર સાહેબ? અરે,
પાંચસો રૂપિયા મોક.
એ તો મારા પપ્પા આપી દેશે.
તો તારા પપ્પાનો નંબર આપ.
પંચાણું દસ છપ્પન સાડત્રીસ અડતાલીસ.
અને તારા પપ્પાનું નામ શું છે?
બિપિનભાઈ.
બેટા, તું ઠગતો તો નથી ને?
ના, બચ્ચે મન કે સચ્ચે.
અચ્છા, જાઓ. આજને બે કાલે બી દર્દી આવે ને તો મજા આવી જશે અને તારો પગાર પણ વધારી દેશે.
ડોક્ટર સાહેબ, આ પગારની વાત કર્યો છે તો પછી પગાર વધારી દો ને.
હા હા, કાલે જોઈએ.
અરે ડોક્ટર ભેજાવા, આ દવાખાનું ડોક્ટર ભેજાવાળાનું લાગે છે. તમારે શું થયું?
તમારે શું? આ ડોક્ટર ભેજાવાળા છે ને, દવા તો આપે ને પૈસા લૂંટી લે છે.
મારા પણ.
આ તો ડોક્ટર સાહેબનું દવાખાનું લાગે છે. ડોક્ટર ભેજાવાળા
હા, તમારે શું થયું?
દવા તો આપી નહીં, ખોટા ખોટા પાંચસો રૂપિયા લઈ લીધા.
તમારે પણ લઈ લીધા?
હા,
મારા પણ લઈ લીધા.
મારા પણ લઈ લીધા.
ડોક્ટર ભેજાવાળા,
તમારે શું થયું?
હું દવાખાને આવ્યો તો ત્યાં ખાલી ખોટા મારા પપ્પા પાસે ગૂગલ પે પાંચસો રૂપિયા લઈ લીધા.
તમારા પણ લઈ લીધા? હા, શું થયું?
દવા પણ આપી નહીં, પાંચસો રૂપિયા લઈ લીધા મારા.
તમારા પણ લઈ લીધા?
હા.
અમારા બધાના લઈ લીધા.
ડોક્ટર ભેજાવાળા,
તમારે શું થયું?
મારા દવા તો આપીને મારા પપ્પા પાસે ગૂગલ પે પાંચસો રૂપિયા લઈ લીધા.
તમારા પણ લઈ લીધા?
હા.
અમારા બધાના લઈ લીધા.
લા છોકરાઓ, શું થયું?
આ ડોક્ટર ભેજાવાળા છે ને, દવા તો આપણે ને પૈસા લૂંટી લે છે.
એવું?
મારા પણ પાંચસો રૂપિયા લઈ લીધા.
મારા પણ લઈ લીધા.
મારા પણ લઈ લીધા. મારા પપ્પાના પણ લઈ લીધા. મારા પણ લઈ લીધા પાંચસો રૂપિયા.
મારા પણ લઈ લીધા પાંચસો રૂપિયા. એવું? આનું તો કઈ કરવું પડશે. આવો,
કાલે મળીશું.
આ પાક્કો.
કાલે પાક્કું મળીશું. શરૂ થઈ ગયા છે પપ્પા, ખબર નહીં ક્યારે છુટકારો મળશે આમનાથી.
બેટા સુરેશ, મેં ચશ્મા અહીં જ મૂક્યા હતા પણ મને મળતા નથી ને, તું શોધી આપ ને બેટા સુરેશ.
સવાર સવારમાં કેમ હેરાન કરો છો મને તમે પપ્પા? તમે જાતે જ શોધી લો ને પપ્પા.
બેટા સુરેશ, મેં ચશ્મા અહીં જ મૂક્યા હતા પણ મને દેખાતા નથી ને બેટા, તું શોધી આપ ને બેટા.
પપ્પા, તમે તો નાકમાં દમ કરી રાખ્યો છે. તમે તમારા ચશ્મા સાચવીને નથી મૂકી શકતા? રોહનની મમ્મી, પપ્પાના ચશ્મા શોધી આપને. પપ્પા, તમે તમારા ચશ્મા આમ તેમ મૂકીને બધાને જ હેરાન કરો છો. આ સામે તો પડ્યા છે તમારા ચશ્મા. તમે સાચે જ આંધળા થઈ ગયા છો.
પપ્પા પપ્પા ગણિત મને નથી આવડતું, તો તમે શીખવાડો ને. બેટા, તું જાતે જ કર, તું જાતે જ કરીશ ને તો જ તું શીખીશ. ચાલ, પ્રયત્ન કર. હા પપ્પા.